ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા નેત્રયજ્ઞ કેમ્પ રાજકોટમાં વિનામૂલ્યે ઓપરેશન. સમગ્ર ભારત અને વિશ્વમાં સર્વપ્રથમ એકમાત્ર રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા ઉનાળાની સિઝનમાં કોલ્ડ ઠંડા ફેકો મશીન વડે ટાંકા વગરનું આધુનિક સોફ્ટ કોન્ટેક્ટ લેન્સ નેત્રમણિ સાથેનું વિનામૂલ્યે ઓપરેશન. આ ભવ્ય સેવા યજ્ઞમાં દર્દીઓને માત્ર ચેકઅપ જ નહીં, પરંતુ રાજકોટ હોસ્પિટલ સુધી લઈ જવાની અને ઓપરેશન થયા બાદ પરત કેમ્પના સ્થળે મૂકવાની તમામ વ્યવસ્થા વિનામૂલ્યે કરવામાં આવે છે. જનકલ્યાણ સેવા ટિફિન સેવા ટ્રસ્ટ ધંધુકા દ્વારા આ ભવ્ય નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સેવાકીય કાર્યમાં દીપકભાઈ મોદી, નિલેશભાઈ બગડિયા, મનુભાઈ રાઠોડ તેમજ અનેક સેવાભાવી કાર્યકરોનું વિશેષ યોગદાન રહ્યું છે.
શ્રી જનકલ્યાણ સેવા ટ્રસ્ટ, અમે આ લગભગ આ 14 વર્ષથી આ સંસ્થા ચલાવીએ છીએ અને રોજ અમે 80 ટિફિન ઘરે બધાને પહોંચાડીએ છીએ. અને હોનારત હોય કંઈ, પછી કોરોનાની અંદર પણ અમે 2000, 1500 1500, 2000 માણસનું જમણવાર પણ અમે કોરોના વખતે જમણવાર કરે છે. દર મહિને અમે એક મોતિયાનો કેમ્પ અહીંયા કરીએ છીએ અને લગભગ મોતિયા ઉતરાવા માટે 40-50 જણ અહીંથી રાજકોટ ફ્રી ઓફમાં બધાને લઈ જાય છે. અહીંથી બધાને જમાડીને મોકલીએ છીએ. વચ્ચે બધાને ચા પાણી નાસ્તો પણ કરાવીએ છીએ.
मैं डॉक्टर धर्मेंद्र काजले, रणछोड़दास बापू चैरिटेबल हॉस्पिटल की तरफ से धंधुका में हर महीने कैंप के लिए आता हूँ। यहाँ पे मोतियाबिंद की जांच होती है। मोतियाबिंद की जांच करने के बाद पेशेंट को अगर मोतियाबिंद होगा तो रणछोड़दास आश्रम, रणछोड़दास बापू चैरिटेबल हॉस्पिटल ले जाया जाता है। यहाँ पे मोतिया का ऑपरेशन होता है। पेशेंट को यहाँ से ले जाने के लिए फ्री में सुविधा है। उसके बाद फ्री में ऑपरेशन होता है। ऑपरेशन के बाद ड्रॉप वगैरह, टीपा वगैरह जो भी रहता है, वो फ्री में निःशुल्क दिया जाता है। उसके बाद रिटर्न, ऑपरेशन के बाद पेशेंट को रिटर्न छोड़ने भी फ्री में आते हैं।